નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધાનેરાના પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા ત્રણ રેતી ભરેલા ત્રણ ડમ્પર સામે કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ. ધાનેરાના પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા ત્રણ રેતી ભરેલા ત્રણ ડમ્પર ઓવરલોડ રેતી ભરેલા ડમ્પર જે ધાનેરા રેલ નદીના પુલની નજીકથી પસાર થતા ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટનું ધાનેરાની નજરમાં ત્રણ ઓવરલોડ રેતીના ડમ્પરિયા નજરમાં આવતા ચેકિંગ કરતા જે શક પડતા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા પ્રાંત કચેરી ખાતે લાવીને તેમની સામે કાર્યવાહી કરાતા ધાનેરા પંથકમાં ચર્ચાનો વિષય બની જતા કે ભાભરમાં પણ આ રીતે રેતી ભરેલા ડમ્પરિયા ઓવરલોડ હોઈને મામલતદાર કચેરીના રસ્તાઓ પરથી પસાર થતા હોય છે. તેમ છતાં ભાભરના મામલતદારને પ્રાંત અધિકારીઓ આવી રીતે ભરેલા ડમ્પરમાં રોજે રોજ જતા હોય છે, તેમ છતાં નજરઅંદાજ કેમ કરવામાં આવે છે? જે ભાભરમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. જે ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા ત્રણ રેતી ભરેલા ડમ્પર કાર્યવાહી કરી શકે છે, તો ભાભરમાં આવા અનેક ડમ્પર રેતી ભરેલા હોય જે મામલતદાર કચેરીના રસ્તામાંથી પસાર થતા હોય છે. મામલતદારને જે તે અધિકારીઓ નજરઅંદાજ કેમ થાય? જે મામલતદાર કે જે તે અધિકારી કલ્પેશ ઉનડકટભાઈની જેમ તપાસ કરે તો ભાભરમાંથી રેતીના ડમ્પરોનું ચેકિંગમાં રેતી ક્યાં જાય છે, કોની મહેરબાની છે કે મોટા વહીવટ થાય છે, જે ભાભરમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. શું આવા રેતી ભરેલા ડમ્પર પર ભાભરના જાંબાઝ મામલતદાર કે જે તે અધિકારી કલ્પેશભાઈ ઉનડકટની જેમ તપાસ કરવામાં આવે, જે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.